તો પાદરાના ગાયજ ગામે ખેતરમાં બંધ તબેલામાં દારૂ અને ચિકનની પાર્ટી કરી રહેલા વડોદરાના યુવાનો વચ્ચે કોણ મોટો ડોન છે તે અંગેની બોલાચાલી દરમિયાન યુવાનો વચ્ચે મારામારીમાં વડોદરાના એક યુવાનની હત્યા થઈ, જેમાં પોલીસે બંને જૂથને સામસામે ફરિયાદ નોંધીને કાર્યવાહી હાથ ધરી છે.
વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ગાયજ ગામ પાસે ખેતરમાં યોજાયેલી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની થ્રીડી પાર્ટીમાં થયેલી મારામારી દરમિયાન વડોદરાના યુવાનની હત્યા થઈ હતી. તો ભાગીદારીમાં પોતાનું નામ મોટું હોવાના ઝઘડામાં વડોદરાના નવાપુરાના વણકરવાસના યુવાનનું મોત નીપજ્યું હતું. તો દારૂની મહેફિલમાં બે મિત્ર જૂથ વચ્ચે છૂટા હાથની મારામારી તેમજ લાકડીઓથી મારામારી થઈ હતી, જેમાં હિતેશ પરમારને માથામાં લાકડીનો ફટકો વાગતા મોત થયું હતું, જ્યારે અન્ય એકને ઈજા પહોંચી હતી. તો પાદરા પોલીસે આ બનાવમાં ચાર સામે હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલે રાતે પાદરાના ગાયજ ગામની સીમમાં દસ લોકો અંતરિયાળ વિસ્તારમાં એક દારૂ તથા ચિકનની પાર્ટી માટે એકઠા થયા હતા. તો આ પાર્ટી દરમિયાન જે એમાં બે ગ્રુપ છે, એક મિત્રમંડળ છે દસ લોકોનું, એમાં પણ બે ગ્રુપ છે. તો એ બાબતે એમાં બે વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ ગઈ કે અમારા બેમાંથી મોટો ડોન કોણ. તો એ બાબતમાં જે મુખ્ય આરોપી છે કે જે અભિજીત ઝા નામે વ્યક્તિ છે, એને એવું કહ્યું હતું કે મારા અગેન્સ્ટમાં એક ત્રણસો સાતનો ગુનો બરોડામાં દાખલ થયેલો છે અને એ બાબતનો વિડીયો એને યુટ્યુબમાં એના મિત્રોને દેખાડ્યો હતો. અને સામેવાળા જે ગ્રુપમાં છે એક ભાવેશ ઉર્ફે ભંપો, એ માણસે એ કીધું કે ભાઈ તું મોટી વાતો કરે છે, તારા કરતાં મોટો ડોન હું છું. એ બાબતે વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને પછી એ લોકો વચ્ચે મારામારી થઈ એ બાબતમાં. તો આ બનાવમાં એક વ્યક્તિ કે જે બરોડાના નિવાસી છે એમનું મૃત્યુ થયું હતું અને એક વ્યક્તિને ગંભીર ઈજાઓ થઈ હતી.
પોલીસે હત્યાના મુખ્ય આરોપી સહિત તમામની ધરપકડ કરી બંને જૂથો સામે ફરિયાદ નોંધી મૃતક હિતેશ પરમારના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વડોદરાના એસએસજી ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો આ ઘટના સ્થળેથી પોલીસે હત્યાના ગુનામાં વપરાયેલા હથિયાર પણ કબજે કર્યા હતા.